Hello friends, rypy e learning hubમાં આપ સર્વનું સ્વાગત છે. ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં આપણે ચેપ્ટર નંબર દસનો અભ્યાસ કરી રહ્યા છીએ. એ ચેપ્ટર નંબર દસ એટલે કે પ્રકાશનું પરાવર્તન અને વક્રીભવન, પ્રકાશ અને એનું પરાવર્તન અને વક્રીભવન વિશે અભ્યાસ કરવાનો છે. એમાં આપણે પરાવર્તનની ઘટના વિશે જોઈ ગયા હતા, જેમાં અરીસાની ઘટનાઓ વિશે જોયું હતું કે જેમાં પ્રકાશનું કિરણ આપાત થાય ત્યારે પ્રકાશના કિરણ આપાત થતાં કેવો પ્રતિબિંબ ક્યાં અને કેવી રીતે મળે છે એના વિશે આપણે ચર્ચા કરી ગયા હતા. અને ત્યાર પછી વક્રીભવનની શરૂઆત પણ કરી હતી. એમાં આપણો આજનો ટોપિક છે વક્રીભવનાંક, કે વક્રીભવનાંક કોને કહેવાય એના વિશે આપણે આજે જોવાના છીએ. સૌપ્રથમ જોઈએ વક્રીભવનાંક, તો કે માધ્યમનો વક્રીભવનાંક એટલે શું? બરાબર છે. આમ તમને કદાચ ખ્યાલ આવતો હશે કે વક્રીભવન આંક, વક્રીભવન આંક બરાબર છે કે જ્યાં વક્રીભવન થાય એ વક્રીભવન દરમિયાન રચાતો ખૂણો વક્રીભવનાંક એ કેટલો છે? એટલે કે માધ્યમનો વક્રીભવનાંક એટલે શું? તો પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી, યાદ રાખજો, વક્રીભવનની ઘટના દરમિયાન ક્યારે પણ ધારો કે એક લંબઘન હોય અને એના પર પ્રકાશનું કિરણ આપાત થાય તો એ હંમેશા ત્રાસુ આપાત થવું જોઈએ. કેવું થવું જોઈએ? ત્રાસુ. ત્રાસુ આપાત થશે તો જ એમાં વક્રીભવનની ઘટના સંભવ બનશે. બરાબર છે. એટલે કે પ્રકાશનું કિરણ આમ જવાને બદલે સહેજ વાંકું વળે છે તો એને વક્રીભવન કહીએ છીએ. અને આ માધ્યમ હંમેશા કેવું હશે? તો કે પારદર્શક માધ્યમ હશે. કેવું હશે? પારદર્શક. પ્રકાશનું કિરણ એમાંથી પસાર થઈ જાય. હવે જો આમાંથી કોઈ સીધું કિરણ પસાર થાય તો એ સીધે સીધું પસાર થઈ જશે, એટલે વક્રીભવન થશે નહીં. એ તમને ખ્યાલ છે, આપણે લાસ્ટ વિડીયો લેક્ચરમાં જોઈ ગયા હતા. તો સીધા પસાર થતા કિરણની ચર્ચા આપણે કરવાની નથી. આપણે કેવું કિરણ પસાર કરવાનું છે? તો કે ત્રાસુ કિરણ પસાર કરવાનો છે. તો પ્રકાશનું ત્રાસુ કિરણ એક પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક, આ માધ્યમ એક છે એટલે કે હવાનું માધ્યમ છે. કેટલું? તો કે આ બહારનું, આ બધું. આ છે એ કાચ છે, લંબઘન છે, એટલે કે માધ્યમ બે છે. આ પાતળું માધ્યમ છે, જ્યારે આ ઘટ માધ્યમ છે એમ કહી શકીએ, કહી શકીએ ને? તો પાતળું માધ્યમ, ઘટ માધ્યમ, એક માધ્યમ, બીજું માધ્યમ, હવાનું માધ્યમ, કાચનું માધ્યમ અને હવો છે, હવા છે, હવા છે એ પણ પારદર્શક માધ્યમ કહેવાય અને કાચ છે એ પણ પારદર્શક માધ્યમ છે. જ્યારે એના પર પ્રકાશનું ત્રાસુ કિરણ જ્યારે આપાત થાય એટલે કે એના પરથી પસાર થાય, પારદર્શક માધ્યમમાંથી બીજા પારદર્શક માધ્યમમાં પ્રવેશે છે, ત્યારે આ જે બીજું પારદર્શક માધ્યમ છે એ માધ્યમમાં તે પોતાની દિશા બદલે છે. તમે જોઈ શકો છો કે અહીંથી જો આમ જવું જોઈએ, આમ જવું જોઈએ, બરોબર છે, પણ એમ જવાને બદલે કેમ વળી ગયું? તો કે આ બાજુએ વળી ગયું, આ બાજુએ થોડું વળી ગયું, બરોબર છે. તો પોતાની દિશા બદલે છે. આપેલ કોઈ પણ બે માધ્યમો, અહીંયા આપણે હવાનું માધ્યમ લીધું, કાચનું માધ્યમ લીધું, એટલે બે માધ્યમ લીધા. તો કોઈ પણ બે માધ્યમોની જોડ માટે, એટલે કે જોડ થઈ ગઈ, એના માટે દિશાના આ ફેરફાર, એટલે કે અહીંથી અહીંયા દિશાનું પરિવર્તન થયું, ફેરફાર થયું, દિશાના આ ફેરફાર અથવા તો પરિવર્તનનું પ્રમાણ વક્રીભવનાંક વડે દર્શાવવામાં આવે છે. તો આને આપણે આપાત કોણ કહીએ, આઈ. અહીંથી આપણે વક્રીભવન થયું એટલે આને આપણે ખૂણો આર કહીએ. તો સાઈન આઈ એટલે કે આપાત કોણ અને સાઈન આર એટલે કે વક્રીભૂત કોણ, બરાબર છે, બંને અચળમાં હોય છે. એટલે કે જે અચળ મૂલ્ય મળે છે એ અચળ મૂલ્યને શું કહેવાય? તો કે વક્રીભવનાંક આપણે કહીએ છીએ. વક્રીભવનાંક સમજાવો અથવા સાપેક્ષ વક્રીભવનાંક સમજાવો. જો અહીંયા શબ્દ છે સાપેક્ષ વક્રીભવનાંક. સાપેક્ષ એટલે તો કે એકની સાપેક્ષે બીજાને દર્શાવવાનો, બરાબર છે. એક ખૂણો છે એની જગ્યાએ બીજો ખૂણો દર્શાવીએ, એની જગ્યાએ એની એની સાપેક્ષે આપણે દર્શાવીએ, તો એવો જે વક્રીભવનાંક છે એને કહેવાય સાપેક્ષ વક્રીભવનાંક. આપણે કોઈની સરખામણી કરતા હોઈએ કે પહેલાની સાપેક્ષે પહેલો થોડો જાડો વ્યક્તિ છે, થોડો પતલો વ્યક્તિ છે, તો આપણે દર્શાવવું કેમ દર્શાવીએ છીએ? તો કે એકને માધ્યમ તરીકે લઈએ ને એની સાપેક્ષે બીજો વ્યક્તિ, બરાબર છે. તો એ શું થયું? તો કે એકબીજાની સાપેક્ષે દર્શાવ્યું કહેવાય. તો અહીંયા પણ એક ખૂણો છે એની જગ્યાએ બીજો ખૂણો, એટલે એની જગ્યાએ એની સાપેક્ષે આપણે કોઈ ખૂણો દર્શાવવાનો છે, તો એવો જે વક્રીભવનાંક છે એને સાપેક્ષ વક્રીભવનાંક કહેવાય. આપણે જોઈએ તો કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ એ કુદરતમાં મૂળભૂત અચળાંક છે, તેને સી વડે દર્શાવવામાં આવે છે. શૂન્યાવકાશ જ્યાં હવાનું માધ્યમ નથી, બરાબર છે, એવા માધ્યમમાં જ્યાં પ્રકાશની ઝડપ સૌથી વધારે હોય એ માધ્યમ છે, બરાબર છે, પ્રકાશના ઝડપની, જેને સી વડે દર્શાવવામાં આવે છે. ઓકે, સામાન્ય હેતુઓ માટે પ્રકાશની શૂન્યાવકાશમાં ઝડપ કેટલી છે? તો કે એક માર્ક માટે અગત્યનો પ્રશ્ન બની શકે છે, યાદ રાખવાનો છે. ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ લેવામાં આવે છે. સીનું મૂલ્ય એટલે કે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ, શેની? પ્રકાશની ઝડપ, પ્રકાશની શૂન્યાવકાશમાં ઝડપ સી વડે દર્શાવવામાં આવે. મૂલ્ય કેટલું? તો કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ. એક સેકન્ડની અંદર ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત જેટલું પ્રકાશનો વેગ, ઝડપ લેવામાં આવે છે, જેને સી વડે દર્શાવવામાં આવે છે. પ્રકાશની હવામાં ઝડપ હવે જ્યારે સૂર્યમાંથી સૂર્યપ્રકાશ જમીન પર આવે છે ત્યારે તે કેટલાક ભાગ એવો પણ છે કે જ્યાં હવાનું માધ્યમ નથી, ઉપરનું માધ્યમ આવશે જ્યાં હવાનું માધ્યમ નહીં હોય, એ માધ્યમમાંથી પણ જ્યારે સૂર્યના કિરણો પસાર થાય છે ત્યારે તેનો વેગ ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ હોય. હવે જ્યારે પૃથ્વીની વાતાવરણમાં પ્રવેશે છે ત્યાં હવાનું માધ્યમ છે, તો હવાના માધ્યમમાં પ્રકાશનો વેગ છે, ઝડપ છે થોડીક ઘટે. કેવી? થોડીક નહિવત જેવી ઘટે, કારણ કે શૂન્ય અવકાશમાં સૌથી ઝડપી છે, પણ જ્યારે હવાના માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તેની ઝડપમાં થોડો ઘટાડો થાય છે, સહેજ ઓછી હોય છે. શૂન્યાવકાશમાં જે ઝડપ હોય એ હવાના જે ઝડપ છે એ શૂન્યાવકાશમાં ઝડપ કરતાં સહેજ જ ઓછી હોય છે, બરાબર, થોડી ઓછી હોય છે. આથી પ્રકાશની હવામાં ઝડપ પણ કેટલી ગણવામાં આવે છે? તો કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ લેવામાં આવે છે. જે સીનું મૂલ્ય છે, જે શૂન્યાવકાશમાં છે, એવી જ હવામાં પણ ઝડપ ગણી શકાય છે. વક્રીભવનાંક એ જુદા જુદા માધ્યમોમાં પ્રકાશના પ્રસરણ દરમિયાન, જો વક્રીભવનાંક છે એ શું છે? તો કે બે માધ્યમો કમ્પલસરી હોવા જોઈએ. એક માધ્યમ હવાનું માધ્યમ હોય, બીજું માધ્યમ આ બાજુ હવાનું છે. ધારો કે આપણે અહીંયા કાચ ગોઠવી દઈએ, માધ્યમ બે હવા નહીં, શું? તો કે કાચ લંબઘન છે, બરાબર છે, કાચ એન ટુ માધ્યમ છે. તો પ્રસરણ દરમિયાન મળતી સાપેક્ષ ઝડપને સાંકળતી મહત્વપૂર્ણ ભૌતિક રાશિ છે, બરાબર. બે માધ્યમોમાં જ્યારે પ્રકાશના ઝડપની વાત કરતા હોય ત્યારે તે ઝડપ પોતાની દિશા બદલાય છે. જો આમ જવો જોઈએ, બરાબર છે, આમ જવો જોઈએ, પરંતુ એમ ન જવા જતા પ્રકાશ પોતાની દિશા બદલે છે. તો એવી જે બે માધ્યમો છે તો એ દર્શાવતી ભૌતિક રાશિ એટલે વક્રીભવનાંક છે. બે જુદા જુદા માધ્યમોમાં પ્રકાશની ઝડપ જુદી જુદી ઝડપે પ્રસરણ પામે. પ્રકાશ છે એમ જેમ ઘટ માધ્યમ, આ પાતળું માધ્યમ, બરાબર છે, હવાના માધ્યમ કરતાં કાચનું જે માધ્યમ છે એમાં પ્રકાશની ઝડપ અલગ અલગ હોય છે. તો એવી જ રીતે કેરોસીન છે કે કોઈ ઘટ પદાર્થ અન્ય છે, ટર્પેન્ટાઇન વગેરેની અંદર જ્યારે પ્રકાશનું કિરણ આપાત થાય છે, પસાર થાય છે, ત્યારે તેની ઝડપ કેવી હોય છે? તો કે ઝડપ આપણને અલગ અલગ જોવા મળે છે. આકૃતિ મુજબ પ્રકાશનું કિરણ માધ્યમ એકમાંથી, આ માધ્યમ એક છે, હવાનું માધ્યમ છે, માધ્યમ બે માં ગતિ કરે છે. આ ધારો કે કાચનું માધ્યમ છે, શેનું છે? કાચનું માધ્યમ છે. જો બંને હવાના માધ્યમ હોય તો પ્રકાશનું વક્રીભવન શક્ય નથી, કારણ કે માધ્યમ એક થઈ ગયું, માધ્યમ એક, માધ્યમ એક, એટલે કે ભલે લખ્યું બે હોય પણ અહીંયા હવા લખ્યું હોય ને અહીંયા હવા લખ્યું હોય તો એ પોસિબલ નથી. આ કદાચ પ્રિન્ટિંગ મિસ્ટેક હોઈ શકે છે. ત્યાં શું આવશે? કાચ આવે છે. તો હવાનું માધ્યમ, કાચનું માધ્યમ, જેની સપાટી છે આ, આ સપાટી આગળ જ્યારે પ્રકાશનું કિરણ છે એ હવાના માધ્યમમાંથી કાચના માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તે સપાટી આગળ સેજ વળે છે, પોતાની દિશા બદલે છે, પરિવર્તન કરે છે, જેને આપણે શું કહી શકીએ? તો કે ખૂણા આગળ વક્રીભવન પામ્યું કહેવાય ને એ જે ખૂણો બને છે એને વક્રીભવનાંક કહીએ છીએ અને આ જે કિરણ છે એને વક્રીભૂત કિરણ કહીએ છીએ. માધ્યમ એકમાં તેની ઝડપ વી વન અને માધ્યમ બેમાં વી ટુ લઈએ. ઝડપ એટલે વી સંજ્ઞા વડે દર્શાવીએ, બરાબર છે? તો ધારો કે માધ્યમ એક હોય તો એમાં પ્રકાશની ઝડપ છે એ વી વન છે. માધ્યમ બે છે, આ માધ્યમ એક, માધ્યમ બે, માધ્યમ એકની અંદર વી વન છે, માધ્યમ બેની અંદર એની ઝડપ કેવી છે? વી ટુ છે. માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ વી ટુ છે. માધ્યમ એક એટલે શું? તો કે અહીંથી ઉપરનો ભાગ, એટલે કે કાચની ઉપરનો ભાગ, એટલે કે હવાનો ભાગ, બરાબર છે? જેમાં આપણે પ્રકાશનો વેગ કેટલો કીધો? તો કે વી વન કીધો, બરાબર છે? ઝડપ કેટલી કીધી? વી વન. અને માધ્યમ બેમાં પ્રકાશની ઝડપ વી ટુ છે. ઓકે, હવે એ બંનેનો ગુણોત્તર લઈએ. V one by V two ના ગુણોત્તરથી માધ્યમ બેનો માધ્યમ એકની સાપેક્ષે વક્રી ભવનાંક મળે છે. ગુણોત્તરથી માધ્યમ બેનો, બરાબર છે, માધ્યમ એકની સાપેક્ષે વક્રી ભવનાંક મળે. કઈ રીતે દર્શાવાય? તો કે એન ટુ વડે દર્શાવાય છે. જો અહીંયા સિમ્પલ, બહુ કઈ માથું ખંજોળવાની જરૂર નથી, બરાબર? શું કરવાનું? તો કે એન ટુ વન જે પહેલા હોય ને એને નીચે લખવાનું. ક્યાં લખવાનું? નીચે લખવાનું. એટલે કે એન ટુ વન, તો આ બીજું બીજું નીચે લખવાનું, જે માધ્યમ બેમાં પ્રકાશની ઝડપ છે. ક્યાં છે? તો કે માધ્યમ બેમાં પ્રકાશની ઝડપ. હવે માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ છે એને અંશમાં લખવાનું, જે પછી લખેલો હોય એટલે વી વન. અહીંયા આપણે શું કહી શકીએ? તો કે માધ્યમ બેનો વક્રી ભવનાંક માધ્યમ એકના વક્રી ભવનાંકની સાપેક્ષે, બરોબર છે? શું કહી શકીએ? તો કે માધ્યમ બેનો માધ્યમ એકની સાપેક્ષે વક્રી ભવનાંક, માધ્યમ બેનો માધ્યમ એકની સાપેક્ષે વક્રી ભવનાંક એન ટુ વન મળે છે. તો સાપેક્ષે લીધું કે બીજાની સાપેક્ષે પહેલાનું, બરાબર છે? હંમેશા યાદ રાખવાનું છે, પહેલા છે એ આપણે છેદમાં લખશું, એટલે કે બીજાનો વક્રી ભવનાંક, બરાબર છે, માધ્યમ બેનો વક્રી ભવનાંક માધ્યમ એકની સાપેક્ષે કેટલો છે? તો કે એન ટુ વન છે. એટલે કહી શકાય કે માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ, જેને આપણે વી વન વડે દર્શાવીએ છીએ, છેદમાં માધ્યમ બેમાં પ્રકાશની ઝડપ, જેને આપણે વી ટુ વડે દર્શાવીએ છીએ. તે જ રીતે માધ્યમ એકનું માધ્યમ બેની સાપેક્ષે, જો ઊંધું કરી નાખ્યું, ઊંધું કરી નાખ્યું તો અહીં ઊંધું કરી નાખવાનું. ફરીથી પાછું બેક જોવો, એન ટુ વન છે, ટુ ને આપણે છેદમાં લખ્યું, એકને ઉપર લખ્યું. હવે અહીંયા વક્રી ભવનાંક એન વન ટુ કીધું હોય તો એક પહેલા આવ્યું, પહેલા આવ્યું તેને આપણે ક્યાં લખશું? તો કે છેદમાં. માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ, માધ્યમ બેમાં પ્રકાશની ઝડપ, આપણે બંનેને ઉલટાવી નાખ્યું એટલે શું બન્યું? તો કે એન ટુ વન બરાબર માધ્યમ બેમાં પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ. માધ્યમ બેમાં પ્રકાશની ઝડપને શેના વડે દર્શાવાય છે?
તો કે વી ટુ વડે દર્શાવાય છે. અને માધ્યમ એકમાં પ્રકાશની ઝડપ હોય તો એને વી વન વડે દર્શાવાય છે. ટૂંકમાં તો કે પહેલા લખ્યું એને આપણે નીચે લખશું, પછી લખ્યું એને ઉપર લખશું, બરાબર? એટલે આ થઈ ગયું એન ટુ વન. આને કઈ રીતે વાંચી શકાય? તો કે માધ્યમ એક, બરાબર છે, માધ્યમ એકનો માધ્યમ બે ની સાપેક્ષે વક્રીભવનાંક, એકની સાપેક્ષે બે નો વક્રીભવનાંક એન વન ટુ વડે દર્શાવવામાં આવે છે. જો અહીંયા સાપેક્ષ લીધું, એકની સાપેક્ષે બે નો અને બીજાની સાપેક્ષે પહેલાનો, તો આવો જે વક્રીભવનાંક છે એને આપણે શું કહી શકીએ? સાપેક્ષ વક્રીભવનાંક કહી શકીએ છીએ. હવે જોઈએ નિરપેક્ષ વક્રીભવનાંક. સાપેક્ષ વક્રીભવનાંક આપણે જોયું કે એકબીજાને સાપેક્ષમાં લઈને આપણે ચર્ચા કરતા હતા. હવે નિરપેક્ષ વક્રીભવનાંક એટલે શું? તો કે શૂન્યાવકાશની અંદર જે વક્રીભવનાંક હોય એને નિરપેક્ષ વક્રીભવનાંક કહેવાય. આપણે જોઈએ આપેલ માધ્યમનો શૂન્યાવકાશની સાપેક્ષે જ્યારે વક્રીભવનાંક લેવામાં આવે, શેની આધારે? શૂન્યાવકાશની આધારે, બરાબર? એની સાપેક્ષે આપણે લેવાનું છે. કોઈ પણ માધ્યમનો વક્રીભવનાંક આપણે દર્શાવવો છે તો આપણે એમ કહી શકીએ કે શૂન્યાવકાશની સાપેક્ષે આનો આટલો છે, ત્યારે એને નિરપેક્ષ વક્રીભવનાંક કહેવામાં આવે છે. પહેલામાં માધ્યમ એક માધ્યમ બે હતું, તો બીજાની સાપેક્ષે પહેલાનો અને પહેલાની સાપેક્ષે બીજાનો, તો એને આપણે શું કહેતા હતા? સાપેક્ષ વક્રીભવનાંક, બરાબર છે. હવે આવ્યું નિરપેક્ષ વક્રીભવનાંક, કોને કહીશું? તો કે હવે આપણે એને શૂન્યાવકાશની સાપેક્ષે હવાનો, શૂન્યાવકાશની સાપેક્ષે કાચનો, શૂન્યાવકાશની સાપેક્ષે કેરોસીનનો, તો આવી રીતે વક્રીભવનાંક દર્શાવીએ ત્યારે તેને નિરપેક્ષ વક્રીભવનાંક કહેવાય છે. તે શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ સી અને આપેલ માધ્યમમાં પ્રકાશની ઝડપ વી નો ગુણોત્તર છે, એટલે સી અપોન વી, શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમમાં પ્રકાશની ઝડપ. તો શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ છેદમાં માધ્યમમાં પ્રકાશની ઝડપ, જેને એન એમ વડે દર્શાવવામાં આવે છે. તો નિરપેક્ષ વક્રીભવનાંકને વક્રીભવનાંક પણ કહેવાય. એટલે જો પાછું સિમ્પલ આવી ગયું, નિરપેક્ષ વક્રીભવનાંક છે, કોઈને શૂન્યાવકાશની સાપેક્ષે દર્શાવવું હોય તો એને ખાલી વક્રીભવનાંક પણ કહી શકાય. શું કહી શકાય? ખાલી વક્રીભવનાંક પણ કહી શકાય છે. દાખલા તરીકે જો કાચમાં પ્રકાશની ઝડપ બે ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ છે, કેટલી છે? બે ગુણ્યા દસની આઠ ઘાત, શેમાં? કાચમાં. તો કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક કોની સાપેક્ષે લેવાનો? તો કે સી નું મૂલ્ય, સી નું મૂલ્ય એટલે કેટલું થાય? તો કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ. તો એની સાપેક્ષે લઈએ આપણે, તો એને આપણે એન એમ એટલે કે નિરપેક્ષ વક્રીભવનાંક કહી શકીએ છીએ. એનું મૂલ્ય કેટલું મળે? તો કે ત્રણ ભાગ્યા બે એટલે એક પોઈન્ટ પાંચ મૂલ્ય મળે. કાચનો નિરપેક્ષ વક્રીભવનાંક એક પોઈન્ટ પાંચ છે. શેની સાપેક્ષે લીધો? તો કે શૂન્યાવકાશની સાપેક્ષે એને લીધો છે એટલા માટે.
કોઈ પણ માધ્યમનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા એક કરતા વધુ હોય. જો એક માર્કમાં મોસ્ટ આઈએમપી પ્રશ્ન કે કોઈ પણ નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો હોય કોઈ પણ વસ્તુનો, તો દરેક માધ્યમ છે એ હવાનું, કાચનું, કેરોસીનનું, ટર્પેન્ટાઇનનું કોઈ પણ માધ્યમ હોય, ઘટ માધ્યમ, પાતળું માધ્યમ, એમાં એનો નિરપેક્ષ વક્રીભવનાંક હંમેશા એક કરતા વધુ જ હોય, ઓછો ક્યારેય હોય નહીં. એમાં આપણે હમણાં જોઈએ કે એક કરતા વધુ હોય છે. નિરપેક્ષ વક્રીભવનાંક એકમ રહિત છે, સાદો આંક છે, એનો કોઈ એકમ હોતો નથી. શેનો? નિરપેક્ષ વક્રીભવનાંકનો. વ્યવહારમાં હવામાં પ્રકાશની ઝડપને, જ્યાં નોંધ કરવાની છે કે વ્યવહારમાં હવામાં પ્રકાશની ઝડપને શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ જેટલી ગણવામાં આવે છે. શૂન્યાવકાશમાં સહેજ વધારે હોય, પરંતુ વ્યવહારમાં આપણે જ્યારે પણ ઉપયોગમાં લેવો હોય ત્યારે આપણે એની જે ઝડપ છે, પ્રકાશની ઝડપ છે, શૂન્યાવકાશમાં જેટલી ઝડપ છે, શૂન્યાવકાશમાં કેટલી છે તો કે ત્રણ ગુણ્યા દસની આઠ ઘાત મીટર પર સેકન્ડ છે, બરાબર છે? તો આટલી જ ગણવામાં આવે છે. તેથી હવાનો નિરપેક્ષ વક્રીભવનાંક એને બરાબર કેટલો થાય? એક. બંનેનો ગુણોત્તર લ્યો, હવામાં પ્રકાશની ઝડપ ને શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ, હવે બંનેનું મૂલ્ય સમાન હોય, બરાબર છે? બંનેનું મૂલ્ય સમાન હોય, તમને ખબર છે કે આનું મૂલ્ય કેટલું મળે? એક મળે. કેટલું મળે? એક. તેથી હવામાં પ્રકાશની ઝડપને શૂન્યાવકાશમાં પ્રકાશની ઝડપ જેટલી જ ગણવામાં આવે. તેથી હવાનો નિરપેક્ષ વક્રીભવનાંક કેટલો મળે છે? એક મળે છે. જો અહીંયા આપણી પાસે એક કોષ્ટક છે, તમે જોઈ શકો છો કે હવા તો નિયર અબાઉટ વન, બરાબર છે? One point zero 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 three, ત્રણ ઝીરો છે પછી ત્રણ છે. આ મૂલ્ય છે એ એક કરતા કેવું છે? વધારે છે. હમણાં જ આપણે જોઈ ગયા કે કોઈ પણ માધ્યમનો વક્રીભવનાંક હંમેશા એક કરતા વધુ હોય. જો હવે કેટલાક માધ્યમો આપ્યા, બરફનું માધ્યમ, પાણીનું માધ્યમ, આલ્કોહોલ છે, કેરોસીન છે, પછી ફ્યુઝડ છે, ટર્પેન્ટાઇન છે, બેન્ઝીન છે, બરાબર છે, ક્રાઉન કાચ, કેનેડા બાલસમ, ખનિજ મીઠું, કાર્બન ડાયસલ્ફાઇડ, સઘન ફિલન્ટ કાચ, માણેક છે, નીલમ છે, હીરો છે. આ બધામાં તમે જુઓ, બધાનું મૂલ્ય, બધાનો વક્રીભવનાંક એક કરતા વધુ છે. કેવો છે? એક કરતા વધુ છે. આમાંથી કેટલાકનો વક્રીભવનાંક આપણે યાદ રાખવાનો છે, જેમ કે હીરાનો વક્રીભવનાંક સૌથી વધુ છે બે પોઈન્ટ બેતાલીસ, બરાબર છે, એ યાદ રાખવાનું છે. બીજું કેરોસીનનો વક્રીભવનાંક એક પોઈન્ટ ચુમ્માલીસ, પાણીનો એક પોઈન્ટ તેત્રીસ, હવાનો એક પોઈન્ટ ટ્રિપલ ઝીરો થ્રી. આવા કેટલાક યાદ રાખવાના છે. ટર્પેન્ટાઇન એક પોઈન્ટ સુડતાલીસ. હવે આજે વક્રીભવનાંક હોય એને યાદ રાખવા માટે તમારે થોડો સમય આપવો પડે. શા માટે થોડો સમય આપવો પડે? કારણ કે એને તમે એક બે પાંચ દસ વખત જોશો એટલે તમારા મગજમાં ઓટોમેટિક બેસી જશે અને બધા જ યાદ રાખવાની જરૂર નથી, પણ અમુક એક્ઝામમાં પૂછાય છે એક માર્ક્સના સવાલમાં, એટલા માટે આપણે યાદ રાખી લેવાના. ત્યાર પછી છે ટેબલ પરથી નોંધો કે આ કોષ્ટક પરથી કે વધુ દળ ઘનતા ધરાવતું માધ્યમ, જો વધુ દળ ઘનતા એટલે કે વજનમાં જે વધારે હોય એ પ્રકાશીય ઘટ હોય, કેવું હોય? ઘટ માધ્યમ હોય, તે જરૂરી નથી. એનું એક ઉદાહરણ હમણાં આપણને આપે છે કે ઉદાહરણ તરીકે કેરોસીનનું દળ ઘનતા છે એ પાણીની દળ ઘનતા કરતા, કેરોસીનનું દળ ઘનતા એ પાણીની દળ ઘનતા કરતા ઓછી છે. કેરોસીનની દળ ઘનતા ઓછી છે, પણ જો એનો વક્રીભવનાંક કેવો છે? વધારે છે. કેરોસીનની પ્રકાશીય ઘનતા પાણીની પ્રકાશીય ઘનતા કરતા વધુ છે, તેથી આ એક પોઈન્ટ તેત્રીસ છે ને એક પોઈન્ટ ચુમ્માલીસ છે, એટલે આટલો ડિફરન્ટ છે, બરાબર છે? તો એ ખાસ ધ્યાન રાખવાનું છે. પ્રકાશીય ઘટ માધ્યમ અને પ્રકાશીય પાતળું માધ્યમ એટલે શું? તો કે પ્રકાશનું કિરણ જ્યારે આપાત થાય ત્યારે હવાનું માધ્યમથી પાતળું માધ્યમ કહેવાય, જેમાં પ્રકાશનો વેગ વધારે હોય. ઘટ માધ્યમ છે એમાં પ્રકાશનો વેગ થોડો ઓછો થાય. આપણે જોઈએ તો બે માધ્યમોની સરખામણી કરતી વખતે વધારે વક્રીભવનાંક, તો કે જેનો વક્રીભવનાંક વધુ હશે તે માધ્યમ વધારે ઘટ હશે ધરાવતું માધ્યમ બીજા માધ્યમની સાપેક્ષે પ્રકાશીય ઘટ માધ્યમ કહેવાય, જેમાં પ્રકાશનો વેગ કેવો છે? તો કે ઓછો હશે, જેનું વક્રીભવનાંક વધુ હશે, બરાબર છે? વક્રીભવનાંક વધુ હશે તે માધ્યમ બીજા માધ્યમની સાપેક્ષે ઘટ માધ્યમ કહેવાય. જ્યારે ઓછો વક્રીભવનાંક ધરાવતું બીજું માધ્યમ પ્રકાશીય પાતળું માધ્યમ કહેવાય છે. પ્રકાશીય પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ પ્રકાશીય ઘટ માધ્યમમાંથી પ્રકાશીય ઘટ માધ્યમમાં પ્રવેશે છે, બરાબર છે? પ્રકાશીય પાતળા માધ્યમમાં પ્રકાશની ઝડપ પ્રકાશીય ઘટ માધ્યમમાંથી પ્રકાશીય ઘટ માધ્યમમાં પ્રવેશે, પાતળામાંથી ઘટમાં, તેમાં પાતળામાંથી ઘટમાં પ્રવેશે છે ત્યારે ધીમું પડે છે, બરાબર છે? પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં પ્રવેશે તો આપણે જોયું હતું કે લંબઘન છે, આ કાચનું માધ્યમ છે, બરાબર છે? એટલે આ ઘટ કહેવાય. જ્યારે પ્રકાશનું ત્રાસુ કિરણ, આ પાતળું માધ્યમ છે એટલે કે હવાનું માધ્યમ છે, કેવું છે? હવાનું માધ્યમ છે. જ્યારે એ ત્રાસુ પ્રવેશે છે ત્યારે અહીંયા થોડો વેગ વધારે હોય, જ્યારે અંદર પ્રવેશે ત્યારે તેનો વેગ ઘટે છે. ફરીથી ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે ત્યારે તેનો વેગ વધતો હોય છે. તો ઘટ માધ્યમમાં પ્રવેશે ત્યારે ધીમું પડે છે અને આપાત બિંદુએ દોરેલા લંબ તરફ વાંકું વળે. જો આમ જવું જોઈએ એના બદલે આમ ગયું, એનો મતલબ એમ કે લંબ તરફ બરાબર છે? આ બાજુએ આવ્યું, વાંકો વળે છે. જ્યારે પ્રકાશીય ઘટ માધ્યમમાં પ્રકાશીય પાતળા માધ્યમમાં પ્રવેશે છે. ઘ- ઘટ માધ્યમમાં હતું એટલે કે આ કાચમાં હતું, ત્યાંથી પાતળા માધ્યમમાં પ્રવેશે છે, ત્યારે શું થાય? તો કે એની ઝડપ વધે છે, ઝડપી બને છે અને આપાત બિંદુએ દોરેલા લંબથી દૂર તરફ જાય. હવે આ લંબ હોય, હવે આ આમ આવતું તો આમ જવાને બદલે કેમ જતો રહ્યો? તો કે આમ જતો રહ્યો, એનું નિર્ગમન થયું, બરાબર છે? તો ક્યાં ગયું? તો કે લંબથી દૂર જાય છે. યાદ રાખવાનું, પાતળા માધ્યમમાંથી ઘટ માધ્યમમાં લંબ તરફ, ઘટ માધ્યમમાંથી પાતળા માધ્યમમાં લંબથી દૂર જાય છે. તો તમને બધાને જ વક્રીભવનાંક વિશે ખૂબ જ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. આવા જ વિડીયો લેક્ચર આપણને મળતા રહેશે, તો rypy e learning hub સાથે જોડાયેલા રહો. Thank you.